કેમ છો બધા પાર્ટી?
મજામાં ટીચર.
ચાલો, આજે આપણે કાગળમાંથી ફૂલ બનાવતા શીખવાનું છે.
છે.
જો અહીંયા રાઘવભાઈ છે, આ બાજુ કિંજલબેન છે, એ તમને ફૂલ બનાવતા શીખવશે, બરાબર? જોઈ લેજો બરાબર. જો એવી રીતે પહેલા બે ભાગ કરી દેવાના. જો ચોરસ બનાવવાનું. શું બનાવવાનું? ચોરસ.
ચોરસ.
જો જો એમ પટ્ટી કરી અને પછી વચ્ચે આ બાજુનો ભાગ કાપી લેવાનો એટલે ચોરસ બની જાય. હા, એમ જો એવી રીતે ફાડી કાઢવાનું. ગળી પાડો બેટા, ગળી પાડીને પછી ફાડો. સરસ. જો હવે ખોલજો, જો ચોરસ બની ગયું. જો હા, લંબચોરસમાંથી શું બની ગયું? ચોરસ આકાર બની ગયો.
ચોરસ.
જો સરસ, વેરી ગુડ. પછી એને પણ અડધો વાળવાનો. જો એટલે કયો આકાર બને છે હવે?
ત્રિકોણ.
હા, ત્રિકોણ.
ત્રિકોણ.
જોરથી બોલવાનું બેટા. જો એ બનાવે જોઈ રહ્યો પેલા. જો મસ્ત ફૂલ બનાવશે હમણાં. જો પાછળ ફેરવી અને ફરી એવી રીતે કરવાનું. જો બે છેડા, આ છેડો છે ને એ ઉપર લાવવાનો. જોજે હમણાં બીજી વાર જોજો. હા, હમણાં એ એમ આપણે કેમેરો બનાવીએ ને એવી રીતે પછી ખોલી કાઢવાનું. ફુગ્ગો બનાવશે પછી નહીં રાઘવ? ફુગ્ગો બનાવીશ ને? જોઈ રહેજો, બસ તમારે બનાવવાનું છે. તમને નહીં આવડે તો રાઘવભાઈ ફરી શીખવાડશે. ચલો, એ જો ફૂલ આવવાનો એનો ફુગ્ગો, એ શું બનશે? જો બની ગયું ફૂલ.
હા.
શેનું ફૂલ બન્યું રાઘવભાઈ? શેનું ફૂલ બનાવ્યું?
ગુલાબ. ગુલાબ. ગુલાબ.
કમળ.
કમળ. કમળ.
ગુલાબનું ફૂલ પછી બનાવશું, બની ગયું ને? પછી હવે શું બનાવશું આપણે?
ગુલાબ.
સરસ, વાહ ભાઈ વાહ.
કેવી દાંત કાઢે! જોરથી ફૂંક માર કિંજલ. ચાલો, પછી આ કાગળ લઈ લે બેટા, આ કાગળ લઈ લે. ભૂંગળી વાળો એને સ્ટીક બનાવતા આપણે શીખી ગયા ને આગળ, એવી રીતે સ્ટીક બનાવવાની, પતલી પતલી બનશે કાગળમાંથી. જો, રાઘવભાઈ એમના ફૂલ તૈયાર. પાન બનાવવાના રાઘવભાઈ. જો, બની ગયા સ્ટીક. પછી તમારે બધાએ આવું ફૂલ બનાવવાનું છે. આવડશે ને? નહીં આવડે તો રાઘવભાઈ ફરી શીખવાડશે, હે ને ભવ્યા? ચલો, હા, પછી ચોંટાડી દેવાનું એટલે છે ને સ્ટીક ખુલી ના જાય. સરસ, ચલો હવે. થઈ ગયું. જો, બની ગયું ને સરસ મજાનું? ચલો, ક્લેપ કરી દો ભાઈ રાઘવ માટે. જો, સરસ મજાનું કમળનું કયું બન્યું? કમળનું ફૂલ બની ગયું. કિંજલબેનને કેવું બને છે? હજુ બને છે. કિંજલબેન, બની ગયું બેટા? જો, બે ફૂલ બનાવ્યા, બરાબર? તમારે પણ આવું બનાવવાનું છે. સરસ, તાલી પાડો ભાઈ બંને માટે. જો, કેટલા ફૂલ બનાયા? બે બે ફૂલ બનાયા. સરસ, મસ્ત મસ્ત. જો, છે ને સરસ? જો, કેવો ફરે ગોળ ગોળ કમળનું ફૂલ. જો, સરસ. હા, લો, પકડો પકડો આયુષ. જો, કેવું લાગે? મસ્ત લાગે ને? ચલો, ક્લેપ તો કરો દીકરા, બંને દીકરાઓ માટે, રાઘવ માટે ને કિંજલ માટે ક્લેપ કરી દો ભાઈ.